Hi moms, welcome to MomlyTogether. The most stressful but exciting part of the pregnancy is hospital bag.
I know, right? Because due date નજીક આવતી હોય અને હોસ્પિટલ જવાનું હોય, લિટલ વન્સ આવી રહ્યું હોય, તો શું તૈયારી કરવી, શું લઈ જવું, શું ના લઈ જવું, બધું ગૂંચવાઈ જાય, રાઈટ?
તો આ વિડીયોમાં ખાલી લિસ્ટ જ નહીં પણ real mom approved things to bring to the hospital. So let's pack the hospital bag.
Okay, for the moms, જ્યારે હોસ્પિટલ જવાનું હોય ત્યારે મેઇન એડમિશન પ્રોસેસ માટે આઈડી જોઈશે, ઇન્સ્યોરન્સ કાર્ડ જોઈશે, પ્લસ બીજા ઇમ્પોર્ટન્ટ ડોક્યુમેન્ટ્સ. આમાં એક ફાઇલમાં જે તમને ઓબીની ક્લિનિકમાં 9 મંથ દરમિયાન ગયા હોય અને જે ઇમ્પોર્ટન્ટ ડોક્યુમેન્ટ હોય, કાં તો પછી તમારો લેબર પ્લાન હોય અને બધા અલ્ટ્રાસાઉન્ડ હોય, બધું એક ફાઇલમાં રેડી કરી લેવાનું અને ફાઇલ લઈને હોસ્પિટલ જવાનું. પછી લેબર હોય એટલે I know it gonna be exhausting, તો તમે એનર્જી રીચ ફૂડ કાં તો સ્નેક તમારી જોડે લઈ જઈ શકો. એમાં તમે લઈ જઈ શકો પ્રોટીન બાર કાં તો પછી નટ્સ, પછી કોઈ બી તમને નાસ્તો કે કંઈક સ્નેક તમને બહુ ભાવતા હોય તો એ બી તમે ઇન્ક્લુડ કરી શકો, લાઈક રોસ્ટેડ મખાના કે એવું કંઈ બી, જેથી તમે એનર્જેટિક ફીલ કરી શકો. પ્લસ તમારું મેક શ્યોર કે વોટર બોટલ તો ભૂલવાની જ નહીં, કારણ કે સ્ટેઇંગ હાઇડ્રેટેડ is must. તો વોટર બોટલ બહુ મસ્ટ છે મોમ માટે ડ્યુરિંગ લેબર અને આફ્ટર લેબર પણ. પછી long phone charger, make sure long હોય, કારણ કે હોસ્પિટલ રૂમ મોટા હોય અને પ્લગ બહુ દૂર હોય, તો લોંગ ચાર્જર, કારણ કે આપણને બહુ બધા બેબી ફોટોઝ લેવાના હોય, રાઈટ? તો long charger must. Plus toiletry, એમાં ટૂથબ્રશ અને ઉલિયું, પછી કોલગેટ, પછી તમે લોશન કે બીજું કંઈ જે યુઝ કરતા હોય એન્ડ એવું આવું લાઈક ટ્રાવેલ પેક હોય એ લઈ જવાય. અને મેઇન થિંગ, લિપ ગ્લોસ બહુ ઇમ્પોર્ટન્ટ છે, કારણ કે આપણે ડિહાઇડ્રેટ થઈ જઈએ અને જેટલી વાર આપણે યુઝ કરવું હોય તો લિપ ગ્લોસ હોય નાનું તો બી એડ કરી દેવાનું ટોયલેટરી બેગમાં. પ્લસ હેર ટાઈ કાં તો હેર ક્લિપ્સ બહુ બધી રાખવી જરૂરી છે, કારણ કે લેબરમાં આપણને જોઈશે જ અને એ વખતે આપણને બહુ અનકમ્ફર્ટેબલ લાગે હેર ઓપન હોય ત્યારે. તો તમે હેર ક્લિપ્સ કાં તો હેર ટાઈ બધું મિક્સ કરી એક આવી ટોયલેટરી બેગ બનાવી અને એક રેડી કરી અને મૂકી રાખવાની, તો જ્યારે તમારે જોઈએ તો આ બેગ નીકાળી અને તમે યુઝ કરી. ઓકે, હવે તમે જ્યારે હોસ્પિટલમાં જશો ત્યારે તમને હોસ્પિટલ ગાઉન આપી જ દેશે, તો ડ્યુરિંગ હોલ લેબર પ્રોસેસ તમારું હોસ્પિટલ ગાઉન પહેરેલું જશે. પરંતુ આફ્ટર લેબર જ્યારે તમે બેબી બોર્ન થઈ ગયું તો પછી તમારું ઓપ્શન હોય કે તમે ઘરના કપડાં બી પહેરી શકો ગાઉન નીકાળીને. તો આવું બટન ડાઉન, લાઈક જેમાં બટન હોય તો ઇઝીલી તમે બ્રેસ્ટ ફીડિંગ બી કરાવી શકો બેબીને. તો આવું એક આઉટફિટ લઈ જવાનું, કમ્ફર્ટેબલ બી હોય અને બટન ડાઉન હોય તો ફીડિંગ કરાવવાનું બી ઇઝી પડે. પ્લસ તમે સોક્સ લઈ શકો, કારણ કે ઠંડુ હોય હોસ્પિટલમાં તો સોક્સ. અને જ્યારે તમે બેબીને લઈને ઘરે લાઈક ડિસ્ચાર્જ આપવાનું હોય તમને ઘરે જવા માટે, એટલે make sure you bring really good outfit for going home, કારણ કે આઈ નો આપણે પહેલી વાર બેબીને લઈને ઘરે જવાનું હોય તો મસ્ત ફોટોઝ ક્લિક કરવાના હોય, તો મેક શ્યોર Take really comfy, plus ગમે એવો કોઈ બી આઉટફિટ તમે પેક કરી શકો. અને don't forget the comb, because તમારા વાળને બધું કેવું થઈ ગયું હોય, રાઈટ? તો કોમ બી એડ કરી લેવાનું ટોયલેટરી બેગમાં. One really good tip is, કોઈ બી વસ્તુ તમારે પેક કરવાની હોય તો આવું ટ્રાન્સપરન્ટ બેગ હોય અથવા તો ઝીપલોક બેગ હોય ને, આપણે મોટી કે નાની જે પ્રમાણે વસ્તુ એ પ્રમાણે એ રીતે ઓર્ગેનાઇઝ કરી અને બેગમાં તમે ભરશો તો જ્યારે તમે આફ્ટર ડિલિવરી જ્યારે તમને વસ્તુ જોઈએ તો તમે તમારા પાર્ટનરને બી કહી શકો કે આ બેગમાં આ વસ્તુ છે, તો ઇઝીલી મળી જાય. તો ઓર્ગેનાઇઝ કરીને લઈ જવાનું, પ્લસ આવું ટ્રાન્સપરન્ટ હોય તો ઇઝીલી તમને મળી જાય.
And now it's time to do the cutest thing, 'cause આપણે થોડું બેબી માટે વસ્તુઓ પેક કરીશું, which is really exciting. તો સૌથી પહેલાં ત્રણથી ચાર વનઝીઝ, તો it will be comfy for your baby too. અને આપણે ગુજરાતી છીએ ઓફકોર્સ, સો ગોદડી તમારા મમ્મીઝે તમને પાર્સલ કરીને મોકલી જ હશે. અને લિટલ બ્લેન્કેટ, એકદમ નેસેસરી નથી, બટ જ્યારે તમે બેબીને હોસ્પિટલથી ઘરે લઈ જાઓ છો અને let's say if it's colder weather outside, so little cute blanket for your cute baby. અને લિટલ સોક્સ અને મિટન્સ. અને the most important thing is nail files, because થાય એવું કે જ્યારે બેબી બોર્ન થાય તો એમના જે નેલ્સ હોય છે ને, એકદમ શાર્પ હોય, તો શાર્પ હોય અને એમની સ્કિન એકદમ સેન્સિટિવ હોય, તો એને વાગી જવાના ચાન્સીસ બહુ જ વધી જાય. અને because the skin is sensitive, તમે ડાયરેક્ટ નેલ કટર યુઝ ના કરી શકો, તો નેલ ફાઇલ હોય તો કેવું, તમે થોડા એના શાર્પનેસ થોડી રિડ્યુસ કરી શકાય કે જેનાથી બેબીને કટ થવાનો ચાન્સીસ બહુ જ ઓછા થઈ જાય. And another thing is, don't overpack, mamas, because હોસ્પિટલમાંથી તમને ડાયપર્સ, વાઇપ્સ, પછી બેબી લોશન અને ડાયપર ક્રીમ એ બધું જ પ્રોવાઈડ કરે છે, so you don't have to like heavily pack your bag અને બધું ઉચકીને લઈ જવાનું. It's kind of little inconvenience for mamas, so that's another thing. અને બીજી એક વસ્તુ એ છે કે તમે જ્યારે બેબીનો like coming home outfit choose કરતા હોય ત્યારે એવું આઉટફિટ ચૂઝ કરવાનું કે જેમાં એના ફીટ કવર ના થાય, because in R ritual તમને ખબર જ છે કે જ્યારે બેબી ફર્સ્ટ ટાઈમ ઘરે આવે તો આપણે એની ફૂટપ્રિન્ટ લઈએ, રાઈટ? તો એ વસ્તુ એક અનધર યુઝફુલ ટીપ છે, because મારામાં એવું, મારી વખતે એવું થયું હતું કે હું એને આખું પહેરાઈને લઈને આવી હતી અને પછી મને ઘરે આવી એટલે મને આઈડિયા આવ્યો, oh, I need to change the clothes, so એ થોડી હસલ થઈ ગઈ હતી. So that's another thing. Car seat for the baby is must, otherwise તમને ડિસ્ચાર્જ નહીં આપે, so keep it installed before you go to the hospital. અને બીજી એક વસ્તુ એ છે કે તમારા પાર્ટનર ઓફકોર્સ લેબરમાં તમારી જોડે આવવાના જ હશે, તો એમના માટે પણ થોડા બટન ડાઉન શર્ટ. સો જ્યારે બેબી બોર્ન થાય ત્યારે ડૉક્ટર રેકમેન્ડ કરે કે ઈધર મમ્મી ઓર ડેડી સ્કિન ટુ સ્કિન બેબીને આપે, સો બેબીનું વોર્મનેસ જળવાઈ રહે.
ઓકે, તો નાવ આપણે જોઈ લીધું કે મમ્મા અને બેબી માટે હોસ્પિટલ બેગમાં શું એડ કરવાનું, રાઈટ? જે પ્રમાણે વિડીયોમાં કીધું એ પ્રમાણે કશું એક્સ્ટ્રા જે વસ્તુ મળે છે હોસ્પિટલમાંથી એ પેક કરવાની જરૂર નથી. અને મેક શ્યોર કે તમે ઓર્ગેનાઇઝ કરી રાખો બધું, જીપલોક કાં તો ટ્રાન્સપરન્ટ બેગમાં બધું ભરવાનું. પ્લસ આ બધું જ્યારે તમને જાણતા હોઈએ ત્યારે એક ચેકલિસ્ટ બનાવવાનું. જો તમારે ચેકલિસ્ટ લેવું હોય, જે જે વસ્તુ ઇમ્પોર્ટન્ટ છે હોસ્પિટલ બેગમાં એડ કરવાની, તો just comment us checklist and then we will send you the whole checklist. Thank you for watching.